ભાભર નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બેના મોત, એકના ઘાયલની ઘટના સામે આવી છે. લાખણી તાલુકાના વજેગઢ ગામના મુકેશભાઈ, અલકાબેન અને નૈનાબેન તેમના બાઇક ઉપર ભાભરની નર્સિંગ કોલેજમાં અલકાબેનને એડમિશન માટે ભાભર આવ્યા હતા અને એડમિશનનું કામ પતાવી ઘરે પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન ભાભરના ખારા નજીક હોટલ સહયોગની બાજુમાં ત્રણ બાઇક સવારને ઇકો ગાડી ચાલકે પાંચ કિલોમીટર ભાભર સુધી ખસેડી લાવ્યા હતા. આ ઘટનામાં બાઇક સવાર યુવતી અલકાબેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બેની સ્થિતિ ગંભીર જોવા મળી હતી. બાઇક ચાલક મુકેશભાઈનું પણ મોત નીપજ્યાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ સુનિલ ગોકણાઈ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.